નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરી મિત્રો, તો બ્લોક નંબર પાંચમાં અત્યારે હરાજી આવી ગઈ છે અને અડધી હરાજી એમાં પણ લેવાઈ ગઈ છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો, છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવવાનું છે ને આપણે વિડીયો શૂટ કરવાના છે અહીંયા છ નંબરના બ્લોકમાં. અત્યારે આપ જોઈ શકો છો, પાંચ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, છ નંબરના બ્લોકમાં હરાજી આવે એટલે આપણે પાછળથી બજાર ભાવ જાણવાના છે કે છેલ્લે એન્ડમાં કેવા બજાર ભાવ રહે છે. અને કાંજી વિશેની મિત્રો વાત કરું તો કાંજીના હજી હાલ કોઈ એક પણ વકલ જોવા મળ્યો નથી અને કોઈ પણ ખેડૂત ભાઈનો કાંજીનો વકલ તૈયાર થઈ ગયો હોય ને ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો લઈને આવો તો મને ખાસ કરીને કોલ કરીને જણાવજો, તો આપણે એનો વિડીયો ખાસ કરીને બનાવવો છે. અને મારો નંબર ચેનલને ચેનલમાં છે જ આપેલો છે, તો મને કોલ કરીને જણાવજો કે આપણી ડુંગળી આવી ગઈ છે કાંજીની, તો આપણે એનો વિડીયો બનાવવાનો છે મિત્રો. અને આ આ બ્લોકમાં મિત્રો હરાજી આવે એટલે અહીંયા પણ જાણીશું આપણે કે કેવા બજાર ભાવ થાય છે. ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવી ગયું છે અને ચાર પાંચ લાઇનની હરાજીનું કામકાજ પણ લેવાઈ ગયું છે. ચાલો અહીંથી જાણી લઈએ કે કેવા રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. મિત્રો, સમય જણાવી દઉં તમને, સાડા બાર વાગ્યાની આસપાસનો સમય થયો છે અત્યારે.
એકસો ને હોળ, એકસો હોળ.
તો મિત્રો, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો, બેસ્ટ ક્વોલિટી માલ, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આગળ જે પાંચસોમાં વકલ વેચાણવાનો બીજો વકલ છે, આના બજાર ભાવ જાણી કેટલા ભાવ થાય છે. હરાજી બાજુમાં ચાલુ છે અત્યારે, જોઈ શકો છો. ઓલો મિત્રો સો ઉપરનો વકલ હતા, સો કટાનો વકલ છે. આના પાંચસો ને એક જ થયા ભાઈ. મિત્રો, આગળ વેચાણો ઈદ માલ છે, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે ભાઈ, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. આગળ વેચાણો ઈદ માલ છે એટલે ડુંગળી બહુ જાજી દેખાડતો નથી, બાકી તમને આખો ઢગલો દેખાડી દઉં, જોઈ લ્યો આખો ઢગલો. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે, સુપર ક્વોલિટી. અને આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે, મીડિયમ સાઇઝમાં છે મિત્રો, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઇઝ થોડીક નાની છે, આમાં મોટી સાઇઝ છે પણ ઓછા ભાગે છે, આવડી મોટી સાઇઝ છે આની અંદર, ઓછા ભાગે, બાકી બધું આવડું જ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો આનો.
હે?
મિત્રો આને પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. દેખાડું ડુંગળી તમને. અને આના ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી તમને દેખાડું આગળ. પાંચસો ને એકમાં વેચાણી અને આના ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. મિત્રો આના પાંચસો રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને કલર વાળો માલ છે, એકદમ લાલ કલર ઉપર છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર, પણ કલર બહુ સારો છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે.
તેજુરીમાં આપણે કેમ રૂપિયા રાખે?
અને આના મિત્રો ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝ વાળો માલ છે, પણ આની અંદર કલર એટલો બધો નથી. આના આમાંય મીડિયમ સાઈઝ હોતી મિક્સમાં છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે, પણ કલર ઓને જેટલો નથી આમાં. આ પ્રકારનું છે અને આવું હોતે થોડુંક મિક્સમાં છે, જોઈ શકો છો આવો માલ હોતે છે. આના ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
હાલ ભાઈ, ચાર એકાસી એકોતેર એકાસી ચાર એકાસી ચાર એકાસી માં ચાર એકાસી.
મિત્રો ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં તમે જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે, મોટી સાઈઝ છે, ગુલટી હોતી છે. ચારસો એક્યાસી રૂપિયા બને. એકદમ કલર વાળો માલ ને સારી ક્વોલિટી માલ છે આ પ્રકારનો. ચારસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ ગઈકાલ કરતા સવારે જોઈએ તો વીસ રૂપિયા બજાર ડાઉન હતું ને અત્યારે જોઈએ તો સવાર આજની સવાર કરતા વીસ રૂપિયા બજાર ડાઉન છે. એટલે આજે ટોટલ જોઈએ તો ચાલીસ રૂપિયા જેવું બજાર ડાઉન છે. અત્યારે ડાઉન દેખાય છે. આના ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. હાલ સવારે જોઈએ તો આવા માલના પાંચસો રૂપિયા આસપાસ ભાવ થઈ ગયા હતા. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે અત્યારે.
અરે ભાઈ, એકસો ને એકાવન આય સાઠ એકોતેર એકાસી આય મુકર એકાસી એકાણું ત્રણસો એક અગિયાર ત્રણ અગિયાર ત્રણ અગિયાર માં ખુદરું બે ત્રણ અગિયાર ખુદરું
ત્રણસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું તમને. અને એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો. મિત્રો એ ગુલટી છે, એકસો છોતેર રૂપિયા ભાવ થયો ને આ ડુંગળી છે, બે દેખાડું તમને. મિત્રો આના ત્રણસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ, કલર વગરનો માલ છે. એટલો બધો કલર નથી, આછો ગુલાબી એવો કલર છે. આમ જોઈએ તો પીળી પતી થઈ ગઈ એવો કલર થઈ ગયો છે આનો. ત્રણસો ને ત્રણસો રૂપિયા આસપાસ ભાવ થયો છે આનો. અને ગુલટી વેચાણી છે ને એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર આનો એવો છે, પીળી પતી થઈ ગયો એવો કલર થઈ ગયો છે આનો. એકસો ને છોતેર રૂપિયામાં ગુલટી વેચાણી છે, કલર નથી, બાકી ઉગાવો છે અને માલ સારો છે. એકસો છોતેર રૂપિયા ભાવ થયો આનો.
કીધા મેં ત્રણ એકાઈ એકોતેર એકોતેર ત્રણ એકોતેર એકાસી હાલ એકાસી ત્રણ એકાસી ત્રણ એકાસી માં ભારત કે ત્રણ એકાસી ભારત.
ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ છે. સાઈઝમાં છે બધું ઝીણા મોટું બધું છે, થોડોક બગાડ ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનો બગાડ ને એવું બધું મિક્સમાં છે, સારું ને બગાડ ને બધું મિક્સમાં છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ છે. એટલે આવા માલમાં જોઈએ તો બજાર સારી જ છે. ત્રણસો એક્યાસી જોઈ શકો છો, આવો માલ હોતે છે અને સારો હોતે છે, આવું સારું હોતે એ બધું મિક્સ મસાલો છે. ત્રણસો એક્યાસી રૂપિયા. એટલે આવો માલમાં જોઈએ તો બજારમાં કંઈ વાંધો નથી, માપે છે ઢીલું આજે આમાં.
હાલ ભાઈ ઈગો ચાર એકોતેર હાલ એકાસી ચારસો ને એકાસી એકાણું એકાણું ચાર એકાણું પાંચસો પાંચસો ને એક પાંચસો ને એક માં ગાનું ભૂમે પાંચસો ગાનું
તો મિત્રો પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને બગાડ વગરનો માલ છે, સારી ક્વોલિટી માલ છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. ડુંગળી જોઈએ તો થોડીક લાંબી છે, ગરિયા ટાઈપ છે, લાંબી ડુંગળી. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં સારું છે, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. સારી ડુંગળી છે, ક્વોલિટી સારી છે, એકદમ સુપર બેસ્ટ ક્વોલિટી માલ હતો એમ જોઈ શકો છો. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો.
હાલ ભાઈ ચાર એકાવન હા એકાઠ એકોતેર એકોતેર એકાસી ચાર એકાસી એકાણું એકાણું ચારસો ને એકાણું માં પૂરી રીતે ચાર એકાણું.
મિત્રો ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, પણ કલરની મિત્રો વાત કરીએ તો કલર થોડોક છે પણ કાળું પડી ગયું છે, કલર એકદમ થોડુંક ઓવર થઈ ગયું છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ ને બધું સારું છે, ક્વોલિટી સારી છે, બગાડ કે એવું કંઈ છે નહીં. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી થોડોક જોઈ શકો છો એકદમ ઓવર કલર કાળો થઈ ગયો છે. ચારસો એકાણું રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા ભાગ ત્રણના બજાર ભાવને. અત્યારની મિત્રો બજાર પોઝિશનની વાત કરું મિત્રો તો હાલ સવાર કરતાં પણ અત્યારે જોઈએ તો વીસ રૂપિયા જેવી મંદી દેખાય છે મિત્રો. એટલે આજે ટોટલ મિત્રો વાત કરીએ તો ત્રીસ ચાલીસ રૂપિયા જેવી મંદી ગઈકાલ કરતાં જોવા મળેલી છે મિત્રો. અને અત્યારના સમયની વાત કરું તો એક વાગ્યાની આસપાસનો સમય થઈ ગયો છે મિત્રો. તો છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ લગભગ લગભગ પૂરું થઈ જશે. હવે આને પછીનો બ્લોક નહીં લેવાય. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.